વાત અન્ય સમાચારની. સમાચાર Valsad થી, જ્યાં હાઈવે પર ટેન્કરમાં એક ભીષણ આગ લાગી હોવાના સમાચાર છે. પારડી નજીક હાઈવે પર ટેન્કરમાં આગ લાગી ગઈ છે. ટેન્કરમાં કેમિકલ હોવાનું અનુમાન લગાવાયું છે. Fire વિભાગે મેજર કોલ ડિક્લેર કર્યો છે. ટેન્કરમાં આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે. ટેન્કરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તો Fire વિભાગે મેજર કોલ ડિક્લેર કરીને આગ પર કંટ્રોલ મેળવવાના પ્રયત્ન શરૂ કર્યા છે. ટેન્કરમાં આગ શા કારણે લાગી તેની તપાસ પણ ચાલી રહી છે, પરંતુ પ્રાથમિકતા એ છે કે આ આગ પર કાબુ મેળવી લેવાય. વધુ વાત કરવા જોડાશે અમારા સંવાદદાતા નિલેશ. નિલેશ, શું છે વધુ અપડેટ?
જી ચિરાગ, સમગ્ર જે ઘટનાક્રમ છે, નેશનલ હાઈવે નંબર 48 પર Valsad જિલ્લાના પારડી જે કંઈક વિસ્તાર છે એ વિસ્તારમાં ઘટના ઘટી. તેમાં ખાસ કરીને ઓઇલ ભરેલા ટેન્કરમાં આગ લાગી હતી, પરંતુ કોઈ અનિચ્છનીય ઘટના ઘટી નથી. હાલ જે ફાયરના જવાનો છે એમણે રસ્તો ખુલ્લો કરવાની કોશિશ કરી છે અને આગ પર કાબુ મેળવી લીધો છે. પરંતુ જે કંઈક ટેન્કરમાં આગ લાગવાના કારણે એક ટેન્કરમાં આગ લાગી હતી, જેના કારણે જેના તણખલા ઉડ્યા હતા અને બીજી ટ્રકમાં પણ આગ લાગી ગઈ હતી, એટલે બે ટ્રકોમાં ગંભીર નુકસાન થયું છે અને હાલના તબક્કે આગ લાગવાનું કારણ શોધવાનો જે કંઈક પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. અને જે કંઈક દિલ્હી અમદાવાદ, દિલ્હી મુંબઈ જે કંઈક એક્સપ્રેસ વે છે, અડધો કલાકથી વધારે સમય બંધ રાખવામાં આવ્યો હતો, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા. જી.
ધન્યવાદ નિલેશ. તો હાલમાં આગ પર કાબુ મેળવ્યો હોવાના સમાચાર. અલગ અલગ બે ટેન્કરમાં આગ લાગી હતી. ટ્રાફિક જામ પણ થયો હતો આ ઘટનાના પગલે.
કેમિકલ વાળી ગાડી છે. Traffic jam.